પ્રોહીબિસનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ ચુડાસમા તથા ભાવિનભાઈ બાબરિયા નાઓને હકીકત મળેલ કે ઋષિરાજસિંહ રાણા સિણાઈ માનસરોવર સોસાયટી પાસે પોતાના કબજાની ગાડીમાં વિદેશી દારૂના જથ્થાને હેરફેર કરે છે. જે હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરતા પ્રોહિબિશન મુદ્દામાલનો જથ્થો મળી આવતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ઋષિરાજસિંહ વનરાજસિંહ રાણા, ઉંમર વર્ષ 22, ધંધો પ્રાઇવેટ નોકરી, રહે માનસરોવર સોસાયટી, સિણાઈ, તાલુકો ગાંધીધામ. તેમજ તેજસસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, ઉંમર વર્ષ 40, ધંધો ડ્રાઇવિંગ, રહે વર્ધમાનનગર, મહાશીતલવન સોસાયટી, લાલવાડી, જામનગર. કબજે કરેલ મુદ્દામાલ: રોયલ ચેલેન્જ 750 મિલીની બોટલ નંગ 180, કિંમત રૂપિયા 2,34,000. તેમજ રોયલ સ્ટેગ 750 મિલીની બોટલ નંગ 72, કિંમત રૂપિયા 93,600. હેવર્ડસ 5000 સુપર સ્ટ્રોંગ બિયર ટીન નંગ 48, કિંમત રૂપિયા 10,560, એમ કુલ 3,38,180. ફોકસ વેગન વેન્ટો કાર કિંમત રૂપિયા 4 લાખ, મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ ફોન નંગ 4 કિંમત રૂપિયા 85,000, એમ કુલ 13,23,160નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાડા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RC Ramanuj સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.